લંકેશ્વર મહારાજની જય હો.
લડાઈનું કામ કેટલે પહોંચ્યું? કુંભકર્ણ કેવી લડાઈ કરી રહ્યો છે?
મહારાજ રાવણ, મહારાજ કુંભકર્ણ તો રામના હાથે મૃત્યુ પામ્યા છે.
મારા ભાઈને કુંભકર્ણને મારવા વાળાની હવે ખબર પડશે. મારું નામ છે લંકેશ. સૈનિકો, રથને તૈયારી કરો, મારે જાવું છે લડાઈ કરવા.
પ્રભુ,
હા,
આજે તો રાવણ ખુદ મોટી સેના લઈ અને રણ મેદાનમાં આવી રહ્યો છે. એના ભાઈ કુંભકર્ણનો બદલો લેવા માટે થઈ રથ, ઘોડા અને પૂરી તૈયારી સાથે આવી રહ્યો છે.
ચિંતા મત કર. રાવણ આટલો ક્રોધી, આખું એનો કુટુંબ આખું ખતમ થઈ ગયું છે, તો એનો એકાર નથી જતો. મેં તૈયાર હું.
રામ, તે મારા ભાઈ વિભીષણને માર્યો. રામ, તે મારા ભાઈ કુંભકર્ણને માર્યો. તે મારા ભાઈ ખરદૂષણને માર્યો. તે મારી આખી સેના સમાપ્ત કરી નાખી. આજે તું મારા રાવણનો સામનો નહીં કરી શકે. મારા ધનુષ સામનો કરવા થઈ અત્યાર.
વિભૂષણ,
હા પ્રભુ.
તારા ભાઈ રાવણને થોડોક સમજાવતો.
પ્રભુ, સમજે એવો નથી રાવણ, પણ છતાંય તમારા કહેવાથી એક વખત હું એને સમજાવું, સમજી જાય તો.
વિભીષણ, તું મારી નજરથી સામે જાઓ, હટી જવાથી.
અરે લંકેશ મોટો ભાઈ છે એટલે હું તમને આજ્ઞા કરું છું કે આપણે આ તમે લડાઈનું બંધ કરો છે, ભગવાનને પગે પડશે તો પ્રભુ છે મારો નાથ તમને માફ કરી દેશે. શ્રી રામ માફ કરી દેશે તમને.
વિભીષણ, તો તો કાર કેવરાય. રણ મેદાનમાં જ્યાં શૂરવીર માફી નહીં માંગતા.
લંકેશ, માફી મોગવા વાળો મહાન માણસ કેવરાય. પ્રભુ. હા વિભૂષણ, મેં તો લંકેશને ખૂબ સમજાયો પણ સમજ્યો નહીં. વિભૂષણ, મૂર્ખ માણસ તો ક્યારે સમજતો નથી, મૂર્ખ માણસને ક્યારે સમજણ હોતી નથી.
રામ, તારે રાવણ સામે તારે લડવાની તાકાત નથી. ઘડીએ ઘડીએ શોક ચમ મેરે છે? તારામાં તાકાત હોય તો રાવણને જવાબ આપ. રામ, તું મારા બોનને જવાબ આપી દેજે. ખાઈ જા ક્યાં? આ બોનને જવાબ આપી દેજે.
આ મૂર્ખ રાવણ એમ નહીં સમજે. લે રાવણ, થઈ જા તૈયાર.
ખાઈ જા ક્યાં?
પ્રભુ, આ રાવણ આવી રીતે નહીં મરે.
હે વિભીષણ,
હા
કેમ નહીં મરે અને શું કારણ?
પ્રભુ, આને નાભીમાં અમૃત છે રાવણને. તમે આને નાભીમાં બોણ મારો તો જ રાવણનું મૃત્યુ થશે.
સાચી વાત છે વિભીષણ.
જય jayshreeram, જય jayshreeram, જય jayshreeram, જય jayshreeram.